આ વિડીયો આપણે ભેટ કલમ સંબંધિત માહિતી માટે બનાવેલ છે. તો મિત્રો, સ્વાગત છે Elite Farmer YouTube ચેનલમાં. આ ભેટ કલમ મિત્રો જુલાઈમાં બાંધેલી છે અને 1.5 મહિના પછી એને વાવેલ છે. તો એના પછી નવી કુંપળો આમાંથી આવી રહી છે. તો આ રીતે તમે જોઈ શકો છો, બાજુમાંથી પણ નવી કુંપળો આવી રહી છે અને આની ઉપરથી કુંપળ પણ નવી આવી રહી છે. આ રીતે મિત્રો તમે દરેક પ્રકારની ફળદાર વસ્તુમાં આ રીતે ભેટ કલમ લગાવી શકો છો. સામાન્ય કલમની જગ્યાએ આ ભેટ કલમનો વિકાસ જલ્દી થતો હોય છે. આ મિત્રો થોડા વર્ષોમાં જ મેચ્યોર એનું ઝાડ થઈ જાય છે. ખેડૂત મિત્રો, તમે પણ જો આંબાનું વાવેતર કરવા માંગતા હો તો પહેલાં ભેટ કલમ પસંદ કરજો અને જો એ ના મળે તો બીજી કલમ પસંદ કરજો. અને તમારી બાજુ જેનું માર્કેટ સારું હોય અને જેની સારી ડિમાન્ડ હોય એ જ પ્રકારના તમે છોડવા આવજો. એનાથી ભવિષ્યમાં પછી તમને કોઈ તકલીફ નહીં પડે અને સારામાં સારા ભાવ મળતા રહેશે. અમારી બાજુ મિત્રો કેસરની ડિમાન્ડ સૌથી વધારે હોય છે, એટલે અમે કેસરનું વાવેતર કરી રહ્યા છીએ. આ રીતે મિત્રો પાણીની વ્યવસ્થા પણ કરેલ છે, જોઈ શકો છો. અને મિત્રો આ રીતે અમે ગ્રાફ્ટિંગ રિલેટેડ અને વાવેતર રિલેટેડ વિડીયો નાખતા રહીશું. તો મિત્રો અમારા વિડીયો સારા લાગતા હોય તો વિડીયોને લાઇક કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ અમે આંબાને લગતી દરેક પ્રકારની માહિતી અમારી યુટ્યુબ ચેનલમાં નાખતા રહીશું. આ લાસ્ટ વિડીયો મિત્રો 25 નવેમ્બર 2025 આજુબાજુનો છે. તો આ રીતે ભેટ કલમનું પરિણામ છે. ધન્યવાદ.